નર્મદા જિલ્લામાં રાજપીપળા શહેરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા હર ઘર તિરંગા અભિયાન શરૂ કર્યું છે.
રાષ્ટ્રધ્વજના સન્માનમાં હર ઘર તિરંગાનું રાષ્ટ્રવ્યાપી અભિયાન હાથ ધરાયું છે, જેના અનુલક્ષીને આજે રાજપીપલા નગરમાં નાંદોદ ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની વિશેષ ઉપસ્થિતિમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત રાજપીપલા નગરમાં આવેલા તમામ મહાપુરુષોની પ્રતિમાની સફાઈ કરી પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી. જેમાં રાજપીપલા ગાંધી ચોક, વિજય ચોક, MR Arts and Science College પાસેના મહાપુરુષોની પ્રતિમાને સ્વચ્છતા અભિયાનમાં સહભાગી થયા હતા. હર ઘર તિરંગા અભિયાનને વધુ વ્યાપક બનાવવા માટે જિલ્લાના નાગરિકો ઉત્સાહભેર જોડાય તે માટે ઘરે ઘરે, ફળીએ ફળીએ, દુકાને દુકાને જઈને રાષ્ટ્રધ્વજનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ વેળાએ નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે જણાવ્યું હતું કે રાજપીપલા નગરમાં આવેલ તમામ દુકાનો અને ઘરે ઘરે રાષ્ટ્રધ્વજનું વિતરણ તેમના તરફથી કરવામાં આવી રહ્યું છે, જેથી સૌ નાગરિકો પોતાના સ્થાનેથી ભારતનો તિરંગો લહેરાવી શકે. સાથોસાથ રાજપીપલા મુકામે સ્વતંત્ર વીરોની મહાન પ્રતિમાનું પણ સ્વચ્છતા અભિયાનના માધ્યમથી સ્વચ્છતાની ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી. સમગ્ર દેશમાં રાષ્ટ્રીય હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત નાગરિકોમાં રાષ્ટ્રીય પ્રત્યેની ભાવના જાગે અને રાષ્ટ્રીય પર્વની ઉજવણી પૂર્વ જિલ્લાવાસીઓ દેશભક્તિના રંગે રંગાય તેમજ નાગરિકો તિરંગાની આન બાન અને શાન જાળવી રાખી પોતાના ઘર પર રાષ્ટ્રધ્વજને સન્માન સાથે લહેરાવે અને આ ઉત્સવમાં સહભાગી બને એવી અપીલ કરાઈ હતી.
આજ રોજ રાજપીપળા ખાતે દુકાને દુકાને અને ઘરે ઘરે તિરંગા વિતરણ કરવામાં આવ્યું છે કે જેથી કરીને સૌ પોતપોતાના સ્થાન ઉપર ભારતનો આ રાષ્ટ્રધ્વજ તિરંગો લહેરાવે અને એની સાથે સાથે જે સ્વાતંત્ર્ય વીરો છે, એમની પ્રતિમાઓ છે, એ પ્રતિમાઓનું પણ આજે સ્વચ્છતા અભિયાનના માધ્યમ થકી એમને સ્વચ્છ કરવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે. આખા દેશમાં આ તિરંગા અભિયાન દ્વારા લોકોમાં ભારત પ્રત્યેની રાષ્ટ્રભાવના જાગૃત થાય અને એ રાષ્ટ્ર ભાવનાને જાગૃત કરીને સૌ પોતપોતાના ઘરે આ તિરંગો લહેરાવે એવી સૌને હું અપીલ પણ કરું છું. અને 15મી ઓગસ્ટના દિવસની આ સ્વતંત્રતા દિવસને લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ પણ પાઠવું છું.